હું છું તેજસ દેસાઈ અને આપ જોઈ રહ્યા છો ખબરદાર ન્યૂઝ. આજે વાત કરીએ વાપીના બ્રિજની, જે એક પ્રાણ પ્રશ્ન કહી શકાય એવો એક પ્રશ્ન છે. વાપીના લોકો જે પૂર્વ અને પશ્ચિમમાં રહેતા હોય એમને જ ખબર હશે કે ચોમાસા દરમિયાન જ્યારે વરસાદમાં પૂર્વથી પશ્ચિમ જવા, પોતાના બાળકોને લેવા કે અન્ય કામ અર્થે જવાનું હોય ત્યારે કેટલી મુસીબત પડી હશે. પરંતુ આજ સુધી તેની માટે બોલવા કોઈ તૈયાર નથી. ના તો કોઈ નેતા બોલે છે કે ના તો કોઈ રાજકીય અગ્રણી બોલે છે કે ના તો કોઈ રજૂઆત કરે છે, અને જો રજૂઆત કે આરટીઆઈ કરે તો એમાં પણ કોઈ જવાબ મળતો નથી. શું કારણ છે કે આ બ્રિજ સતત 4 વર્ષ સુધી એમનો એમ પડ્યો રહ્યો છે અને ખૂબ ધીમી ગતિએ કામ ચાલી રહ્યું છે? એની પાછળ કારણ જાણવા માટે કોઈ તૈયાર નથી. રજૂઆતો છે તે રજૂઆતો કરતા હોય છે, પરંતુ હજુ સુધી કોઈ સ્પષ્ટ જે નિરાકરણ આવવું જોઈએ, લોકોની સમસ્યાનો હલ આવવો જોઈએ, એ હજુ સુધી આવી શક્યો નથી. એની પાછળનું કોઈ કારણ પણ બોલતું નથી. ત્યારે આજે કોંગ્રેસ સમિતિ વાપી દ્વારા એક વિશેષ અનોખો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તેઓનું જણાવવું હતું કે ભાઈ, જે બ્રિજ છે એને કોઈની નજર લાગી ગઈ છે અને આ નજર ઉતારવા માટે તેમણે એક વિશેષ કાર્યક્રમ કર્યો હતો. આ કાર્યક્રમ એવો હતો કે લીંબુ મરચાં અને કાળું કટકું બાંધીને બ્રિજનો જે પિલર છે ત્યાં આગળ એક વિશેષ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને અનોખો વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. હું તો કહીશ કે કમસે કમ એટલું તો કોંગ્રેસે કર્યું કે લોકોની જે સમસ્યા છે એને ઉજાગર કરવાનું કામ કર્યું અને પ્રયત્ન તો કર્યો કે ખાસ કરીને જે લોકો છે એને જાણ થાય કે આ સમસ્યા શું છે. ખાસ જે ચલામાં રહે છે એ લોકોને જ ખબર હશે કે જ્યારે ગુંજન જવું હોય કે પોતાના બાળકોને લેવા માટે સ્કૂલમાં જવું હોય ત્યારે જ એને ખબર પડે કે ભાઈ, કલાકો સુધી ટ્રાફિક જામ થાય, વરસાદ હોય ત્યારે પાણી ભરાઈ જાય, ત્યારે લોકોએ કેટલી મુસીબત ભોગવવી પડે છે. પરંતુ અહીંના જે રાજકીય અગ્રણીઓ છે તેઓએ આ સમસ્યાને ગંભીરતાથી લેવી જોઈએ અને લોકોને તાત્કાલિક સરળતા રહે તે માટે કોઈ વિશેષ વ્યવસ્થા કરવી જોઈએ. વૈકલ્પિક વ્યવસ્થા માટે બ્રિજો બનાવવા કે અંડરબ્રિજ બનાવવાની કામગીરી પણ છે, પરંતુ તે પણ હજી સુધી ક્યાં પહોંચી એનું કોઈ જવાબ કોઈ આપવા તૈયાર નથી. ત્યારે હવે કોંગ્રેસ સમિતિ જાગી છે અને તેમણે આવા કાર્યક્રમો કર્યા છે, ત્યારે આગામી દિવસમાં હવે લોકોને કઈ રીતની સરળતા અને સફળતા મળશે એ તો જોવું રહ્યું. ત્યારે જુઓ શું કહી રહ્યા છે કોંગ્રેસના આ નેતાઓ.
વલસાડ જિલ્લા યુથ કોંગ્રેસ અને વાપી શહેર યુથ કોંગ્રેસ દ્વારા આજ રોજ નજર ઉતારો પનૌતી ભગાવો ઓર વાપી કા બ્રિજ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમે નજર ઉતારોનું આયોજન કર્યું હતું. આ ભ્રષ્ટાચારી સરકાર, આ ઊંઘતી સરકાર, ડબલ એન્જિનની સરકાર અને અધિકારીઓના પેટનું પાણી નથી હલતું. આજરોજ આ બ્રિજને, વાપી ઓવરબ્રિજને ચોથું વર્ષ બેસવા જઈ રહ્યું છે. સમગ્ર વાપીની જનતાને જે 1.5 વર્ષમાં સમક્ષ મૂકવાનો વાયદો કરેલો, એ વાયદો આજે જુઠ્ઠું થયું. આ તંત્રને અને આ સરકારને, અહીંના નાણામંત્રી, અહીંના સાંસદ એટલે કે જુઠ્ઠાલાલને પણ અમે આ દેખાવા માંગીએ છીએ કે આજે અમે નજર ઉતાર્યું છે અને જો આવનારા દિવસોમાં આ બ્રિજનું કામ નહીં કરવામાં આવશે તો અમે શાંતિ યજ્ઞ બી કરશું અને આને તમામ અધિકારીઓને પણ અમે ચોક્કસપણે એમનું તાળાબંધીનું કરશું. પણ વાપીની પ્રજા કેટલી હેરાન છે તમે જોઈ શકો છો. લોકોને કેટલી ટ્રાફિકથી સમસ્યા, પછી કોઈને એમ્બ્યુલન્સમાં હોય. આજે 4 વર્ષથી આજે ચોથું વર્ષ બેસી ગયું. સમગ્ર દેશ આજે આખું નવું વર્ષ મનાવી રહ્યો છે, પણ પ્રજા જુઓ, વગર ઓવરબ્રિજ, વાપીનું એટલે ટાઉન બીટનું મેન આ ઓવરબ્રિજ, આજે આ સરકારને આંખ ખુલતી નથી, અધિકારીઓનું પેટનું પાણી નથી હલતું અને આ લોકો જો આવનારા દિવસોમાં નહીં કરશે તો અમે તાળાબંધી કરશું અને ઘોર આંદોલન અમે કરશું.
વલસાડ જિલ્લા યુવા કોંગ્રેસ દ્વારા આજે જે વાપીનો ઓવરબ્રિજ છે, જે 1 જાન્યુઆરી 2023ના રોજ તોડવામાં આવ્યું હતું અને 1.5થી 2 વર્ષના અંદર કામગીરી પૂર્ણ કરીને પાછું ચાલુ જનતાના સમક્ષ મૂકવાના હતા, પરંતુ આજે 3 વર્ષ પૂર્ણ થઈને ચોથો વર્ષ બેસતું થયું છે, પણ હજુ સુધી કામ જે કાચબાની ગતિએ ચાલતું છે તેના માટે અહીંયાના વિસ્તારના નાણામંત્રી હોય કે પછી લોકસભાના દંડક સાંસદ ધવલભાઈ પટેલ હોવા છતાં પણ, આટલા મોટા હોદ્દા પર હોવા છતાં જો વાપીની જનતાનું આ દ્રશ્ય થાય ને બ્રિજનું જો કામ પૂર્ણ થતું ના હોય તો અમને એવું લાગ્યું કે આ બ્રિજને નજર લાગી ગઈ છે. તો એના માટે અમે આજે પ્રાર્થના કરીને નજર ઉતારવાનું અને પનોતી ભગાવવાનું પ્રાર્થના કરવામાં આવી. તેથી હવે આવનારા દિવસોમાં જે કાચબાની ગતિમાં કામ ચાલતું હતું એ ઝડપથી ચાલે અને જે સમસ્યા લોકોના વચ્ચે છે એ પૂર્ણ થાય.